લાવો લાવો બધું લાવો.
તમારા સ્ટાફના માણસો છે, એની ધરપકડ ચોવીસ કલાકમાં કેમ નહીં? ક્યારે સાહેબ? ક્યારે સાહેબ, ચોવીસ કલાકમાં મુંબઈની લાશ તૈયાર છે તો રાજકોટમાં બચાવવાની કામગીરી છે.
ઝડપથી મારી
અમે એ ધારણા કરીએ કે પોલીસ પ્રશાસન ગુનેગારને બચાવી રહી છે.
સાહેબનું સાંભળો, સાહેબનું સાંભળો, બોલો સાહેબ, તમે બોલો.
ધરપકડ કરી નથી, અમને એક ટાઈમ આપો, અમને ફિક્સ ટાઈમ આપો.
અડતાલીસ કલાકમાં આવી જાય હાથમાં, એના માટે અમારી કોશિશ છે અને એ આવી પણ જશે. અમારો અત્યારે ચારે બાજુ, અહીંયા નહીં, મોરબીના વિસ્તારો, સુરેન્દ્રનગરના વિસ્તારો, જામનગરના વિસ્તારો, બધે મારી ટીમો દોડી
એ વ્યક્તિઓના સર નામ જાહેર કરી
કહી દીધું છે. હું તમને હાલ જે અમે કોર્ટમાં મારી વાત સાંભળો.
કારણ કે ગોળીબાર કરવાવાળા આવી શકે
કોર્ટમાં જે રિપોર્ટ કર્યો છે, હું ડીડીપી હમણાં વોટ્સએપ જ કરું છું. મારી
ઓકે સાહેબ, પણ આ rajkot પોલીસ માટે આ પોલીસે કયું કહેવાય સાહેબ?
અમે કાયદાની અંદર જ રહીને અમે
અમે જે કોર્ટમાં રિપોર્ટ કર્યો છે, હું હાલ જ વોટ્સએપ કરું છું.
એકવાર ત્રણસો સાત દાખલ થઈ ગઈ હોય ને પછી પોલીસ સ્ટેશન પછી ત્રણસો બે દાખલ ન થાય, એ કોર્ટમાંથી મંજૂરી લઈને
અને કોર્ટમાં રિપોર્ટ આપી દઈએ છીએ, એ
અમારો રિપોર્ટ નથી જોતો.
ઓકે ડીડીભાઈ, બરોબર કઈ સાચી વાત છે. ઓકે, એ કોર્ટમાંથી આપણે કરવી પડશે.
શાંતિ રાખવાની હો ભાઈ.
અમને સવારે કહેવામાં આવ્યું હતું પોલીસ વાળાને અમે અહીંયા માલવિયામાં રાખ્યા છે.
અમારું એ કહેવાનું
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કોઈ બગાડ્યા નથી અમે લોકો.
ઉભા રહ્યો ભાઈ, ઘડીક શાંતિ રાખો. અમે અહીંયા સવાર સુધી હતા, પાંચ વાગ્યા સુધી. અમને એવું ભાઈ એક્સપાયર બાર વાગે અગિયાર વાગે થઈ ગયેલા હતા. પોલીસ વાળા સાંભળો પેલા, મારી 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 વાત સાંભળો પેલા.
અમે લોકો
ઊભા રહ્યો, ઊભા રહ્યો, એ ભાઈ, ઊભા રહ્યો, મારી વાત સાંભળો. અગિયાર અગિયાર વાગ્યાથી એક્સપાયર થઈ ગયા હતા, તોય ઓક્સિજન ઉપર વેન્ટી ઉપર રાખીને ધબકારા ચાલુ કરાવ્યા. જ્યાં સુધી અમને સવાર સુધી ન ખબર પડવા દીધી. અને પોલીસ વાળાએ એમ કીધું સાહેબે કે ત્રણે ત્રણ અહીંયા કને માલવિયામાં જ છે, ક્યાંય ગયા નથી, અમે એને પકડેલા જ છીએ, તમે કાંઈ ઉપાધિ ન કરો. તો પછી અત્યારે ક્યાં વહી ગયા?
તો હવે ક્યાં વહી ગયા સાહેબ? અમારું એ કહેવાનું
અને અત્યારે કાંઈ અને એક ઉભા રહ્યો, ઓય ઉભા રહ્યો ઘડીક.
એવું કહેવા વાળાનું નામ શું હે સાહેબ ને દિયો.
એટ્રોસિટીનો કેસ કેમ ન કર્યો? ઓલા બેનને અંદર લઈ ગયા ત્રણ જણા.
અરે હું તમને જે કોર્ટમાં રિપોર્ટ આપ્યો છે એટ્રોસિટી કેસ હું સાદો મારી પાસે આવી જાય, હું તરત જ વોટ્સએપ ડીડીપી કરી દઉં હાલ જ.
પોલીસને કામ કરવા દેવાનું.
કાયદાના
અમે તોડ્યો છે સાહેબ, અમે નહીં.
કાયદો થોડોક આપણે સાચવો.
અમે સાહેબ કાયદો
ગઈકાલે Malviya Nagar Police Station માં જે બનાવ બનેલો હતો એ અનુસંધાને આઈપીસી ત્રણસો સાત મુજબની ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એની તપાસ છે એ એસીપી સાઉથ ડિવિઝન કરી રહ્યા છે હાલ. અને જે એનો પરિવાર, જે તે વ્યક્તિ છે જેને ઈજા થઈ હતી, એમનું મૃત્યુ થતાં આમાં કલમ ઉમેરો કરવામાં આવ્યો છે, ખૂન ખૂન હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને સાથે સાથે એટ્રોસિટીની કલમો પણ આમાં ઉમેરવામાં આવી છે. એ બાબતે કોર્ટને રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. અને જે મરણ જનાર છે એમના પરિવારના જે પણ એમની રજૂઆતો હતી એ તમામ ધ્યાને લઈ અને ગુનો દાખલ કરી, કલમનો ઉમેરો કરી અને આરોપીઓને સત્વરે પકડવા માટે rajkot શહેર પોલીસની ટીમ કાર્યરત.
ખાસ કરીને પરિવારજનો દ્વારા કોઈ પોલીસ કર્મચારીઓના નામ આપવામાં આવ્યા હતા, કોઈની નામજોગ અત્યારે બેન રિપોર્ટ કરવામાં આવ્યો છે કે કેમ, શું કહેશો?
જ્યારે ગુનો દાખલ કરવામાં આવ્યો ત્રણસો સાત મુજબનો ત્યારે કોઈના પણ નામ આપવામાં નહોતા આવ્યા, કેમ કે એ લોકો ઓળખતા નહોતા. તપાસ કરી અને જે પણ આરોપીઓ છે એમના નામ ખોલી અને કોર્ટને આજે રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. એમાં જે કલમ ઉમેરાની જરૂર હતી એ કલમ ઉમેરો કરી અને રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. rajkot શહેરની અલગ અલગ પાંચથી સાત ટીમો છે, અલગ અલગ જિલ્લાઓમાં તપાસ કરી રહી છે આરોપીને પકડવા માટે અને અમે બાંહેધરી આપી છે જે મરણ જનારના પરિવાર છે સત્વરે આરોપી પકડી અને મરણ જનારને ન્યાય મળે તેવી કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસની પ્રાથમિક તપાસમાં કોનો કોનો રોલ સામે આવ્યો છે?
હાલ જે પણ એના વિડીયોમાં દેખાઈ રહ્યા છે એ વ્યક્તિઓ વિરુદ્ધ અમે રિપોર્ટ કર્યો છે કોર્ટને ગુનો દાખલ કરવા બાબતે.
ખાસ કરીને અહીંયા કોઈ તોડફોડ કરવામાં આવી હતી કે કોઈ વાહનોમાં કે એવું કંઈ?
ના, અહીંયા એ લોકોએ જે મરણ જનાર છે એની લાશ લઈ આવ્યા હતા, અહીંયા રાખી હતી અને હોસ્પિટલ ચોક પણ રાખવામાં આવેલી હતી, પણ કોઈ પણ પ્રકારની તોડફોડ કરવામાં આવેલી નથી.